નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સવારથી જે મેઘરાજા મન મૂકીને વરસી રહ્યા છે, હવામાન વિભાગ દ્વારા Gujarat માટે જે આગાહી કરવામાં આવી હતી અને અંબાલાલ પટેલ દ્વારા પણ કહેવામાં આવ્યું હતું કે આવનાર દિવસો આપણા માટે સારા નથી. જી આ દર્શક મિત્રો, આ દિવસો હાલોલ માટે અત્યારે સારા નથી અને હાલોલના તમામ જે વિસ્તારો છે ત્યાં પાણી ભરાવાના સમાચાર સવારથી જે મેઘરાજા હાલોલમાં વરસી રહ્યા હતા, જેના કારણે આસપાસની સોસાયટી હોય કે ઝુંપડપટ્ટી હોય ત્યાં પાણી ભરાયા છે. સ્પાર્ક ટુડેની જે ટીમ છે ગ્રાઉન્ડ ઝીરો પર પહોંચી છે અને હાલોલનું આ પરિસ્થિતિ આપને બતાવી રહી છે. હાલ અત્યારે આપ જોઈ રહ્યા છો કે તમામ જે મકાનો છે, જે ઝુંપડપટ્ટીઓ છે, એ મકાનોમાં પાણી ઘૂસી ગયા છે. આસપાસની જે સોસાયટીઓ છે ત્યાં પાણી ઘૂસી ગયા છે. પ્રશાસન દ્વારા મદદ તો પહોંચાડવામાં આવી છે, પણ જે ગ્રાઉન્ડ ઝીરો પર મદદ પહોંચવી જોઈએ એ નથી પહોંચી. પોતાનું જે ઘરનું આશિયાના હોય એ છોડીને લોકો હવે રોડ પર આવી ગયા છે. વધારે વાત કરવા માટે હાલોલના અમારા જે સંવાદદાતા છે મકસૂદ મલિક, એમની સાથે સીધા વાત કરીશું, કેમ કે સવારથી એ ગ્રાઉન્ડ ઝીરો પર રિપોર્ટિંગ કરી રહ્યા હતા. મકસૂદભાઈ, સવારથી મેં જોઈ રહ્યો છું આપ સમાચાર મોકલી રહ્યા છો અને સવારથી જે હાલોલની પરિસ્થિતિ થઈ, આસપાસના જે મકાનો છે, સોસાયટી છે, પાણી ભરાયા છે, શું કહેશો?
સવારના 4થી 6 કલાક દરમિયાન જ 7 ઇંચ જેટલો મુસળધાર આપણે વરસાદ પડ્યો છે, જેમાં આપણે નીચાણવાળા વિસ્તારોમાં મોટી સંખ્યામાં પાણી ભરાયા છે ને જનજીવનને ભારે અસર થવા પામી છે. હાલોલનો વાત કરીએ તો આ એક આપણે Vadodara રોડ પર વૈકુંઠ સોસાયટીની પાછળનો વિસ્તાર છે, જ્યાં આગળ આપણે ગરીબ શ્રમજીવી લોકો રહે છે. તેમના આપણે ઝૂંપડામાં આપણે પાણી ભરાઈ જતા તે લોકો અત્યારે રોડ પર આવી ગયા છે. સાથે સાથે ગોધરા રોડ પર આવેલા નાકોડા દર્શન જે એપાર્ટમેન્ટ છે ત્યાં 15થી 20 જેટલી કારો સહિત આપણે મોટા મોલની અંદર આપણે પાણી ભરાઈ ગયા હતા. તેમજ સાથે સાથે આપણે કંજરી રોડ પરની નીચાણવાળી સોસાયટીઓ છે તેમાં પણ આપણે પાણી ભરાવાની વાત સામે આવી છે. અત્યારે હાલ આપણે એનડીઆરએફ ને એસડીઆરએફની જે ટીમો છે તે સ્ટેન્ડ બાય આપણે હાલોલ ખાતે મૂકવામાં આવી છે અને મામલતદાર છે, પ્રાંત છે, સમગ્ર વહીવટી તંત્ર આ પરિસ્થિતિ પર નજર રાખી રહ્યું છે.
નુકસાનની વાત કરીએ, જે રીતે આપે કીધું કે જે પ્રી મોન્સૂન કામગીરીની મોટી મોટો વાતો કરવામાં આવી એ ફક્ત કાગળ પર દેખાઈ રહી છે.
વાત કરીએ નગરપાલિકાની તો અહીંયા પાવાગઢનું જે આપણે ઉપરવાસનું પાણી આવે છે ડુંગર પરનું, એ પાણી સીધું આપણે તલાવમાં આવે એના માટેની યમુના કેનાલ કરીને પાલિકા દ્વારા આપણે વ્યવસ્થા કરવામાં આવી છે. યમુના કેનાલની સફાઈ ન થવાથી આજે પાવાગઢનું ઉપરવાસનું પાણી સીધું તલાવની જગ્યાએ હાલોલના મુખ્ય બજાર, કસ્બા, રેકડી, જૈન મંદિર શરીફ ફરી વળતા લોકોને ભારે નુકસાનનો સામનો કરવાનો વારો આવ્યો છે.
સોસાયટી હોય, ઝુંપડપટ્ટી હોય, તમામ જગ્યા ઉપર હાલ પાણી ભરાઈ ગયા છે. પ્રશાસન તરફથી કઈ મદદ પહોંચી છે?
પ્રશાસન પ્રાથમિક દ્રષ્ટિએ જોવા તો એમને આપણે પ્રશાસન જોડે કોઈ ચા નાસ્તો કે એવું જો આપણે આપવામાં આવી રહ્યું છે ને પરિસ્થિતિ વધારે વણસે તે પહેલાં વહીવટી તંત્રએ ખાસ આપણે નજર રાખી રહ્યું છે અને અત્યારે એનડીઆરએફને એસડીઆરએફની ટીમો મામલતદાર કચેરી ખાતે સ્ટેન્ડ બાય રાખવામાં આવી છે. કોઈ પણ આપણે પરિસ્થિતિ સર્જાશે તેની સામે આ કાર્યવાહી સજ્જ છે તેવું તંત્રનું કહેવું છે.
લાખો રૂપિયાનું નુકસાન થઈ ગયું એવું લાગી રહ્યું છે મકસૂદભાઈ? અત્યારે
ઓછામાં ઓછી 50થી 100 જેટલી કારો અત્યારે આપણા છે ને પાણીમાં ગરકાવ કરી ગઈ છે. બહુ મોટું નુકસાન છે ને મોટા મોટા મોલ છે, દુકાનો છે, તેમાં પણ આપણે પાણી ભરાયું છે. તેમાં આર્થિક ને માનસિક બહુ મોટું નુકસાન લોકોને વેઠવાનો વારો આવ્યો છે.
પ્રશાસનની કામગીરી પર લોકો સવાલ ઉભા કરી રહ્યા છે.
ચોક્કસ સવાલો ઉભા કરી રહ્યા છે કે લોકો આટલો બધો મોટી સંખ્યામાં લોકો ટેક્સ ભરે છે, વેરા ભરે છે ને તેની સામે આજે લોકોની કોઈ સલામતી નથી તેવો લોકો અહેસાસ કરી રહ્યા છે.
સવાલ ઘણા બધા ઉભા થઈ રહ્યા છે દર્શક મિત્રો. પ્રશાસનની જે પ્રી મોન્સૂનની કામગીરી છે એના પર સવાલ ઉભા થઈ રહ્યા છે. હવે લોકો જે ટ્રેક્ટર છે એના પર પણ આવી રહ્યા છે. આપ જોઈ રહ્યા છો સામે જે ટ્રેક્ટર પાણીમાંથી બહાર આવી રહ્યા છે. અત્યારે જે રીતે આ વિઝ્યુઅલ મારા વિડીયો જર્નલિસ્ટ સચિન પરમાર આપને બતાવી રહ્યા છે. સવાલ લાખો રૂપિયા હાલોલ મહાનગરપાલિકા દ્વારા પ્રી મોન્સૂનની કામગીરીને લઈને ખર્ચવામાં આવ્યા હતા, પણ હાલ અત્યારે આ લાખો રૂપિયા ક્યાં ગયા, એ કોણે ખાઈ ગયા એ ખબર નહીં પડતી. લોકો હેરાન પરેશાન છે, લોકોના ઘર પાણીમાં જ છે અને પ્રશાસન તરફથી જે મદદ પહોંચવી જોઈએ એ મદદ પણ હાલ અત્યારે નથી પહોંચી. આપ જોઈ રહ્યા છો કે આસપાસ જે હાલોલ નગરપાલિકાના જે અધિકારીઓ છે એમની જે કામગીરી છે એના પર બી ઘણા બધા સવાલ ઉભા થયા છે. વાત કરીએ કરોડો રૂપિયાની પ્રી મોન્સૂન કામગીરીની, પણ આ કરોડો રૂપિયાની પ્રી મોન્સૂનની કામગીરી હાલ પાણીમાં જતી રહી છે અને જે કામગીરી કરવામાં આવી હતી એ ફક્ત કાગળ પર દેખાઈ રહી છે. જોવાનું એ રહેશે કે તંત્ર ક્યારે જાગશે અને આ જે લોકો બેઘર થયા છે એ લોકોની મદદે ક્યારે આવશે. વિડીયો જર્નલિસ્ટ સચિન પરમાર સાથે હું કૌશલ, સ્પાર્ક ટુડે ન્યૂઝ માટે.